નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First અને ફાસ્ટ એન્ડ ફર્સ્ટ બુલેટિનમાં હું છું આપની સાથે જાગૃતિ. સૌપ્રથમ વાત કરીશું વડાપ્રધાનના વતન મુલાકાતની. બાવીસ ફેબ્રુઆરીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદી નવસારીની લેશે મુલાકાત. વાંસી બોરસીમાં પીએમ મિત્ર પાર્કનું કરશે ખાતમુહૂર્ત. જેપી નડ્ડા આજે ગુજરાતના પ્રવાસે, રાજ્યસભા ઉમેદવાર તરીકે ભરશે ઉમેદવારી પત્ર. ગઈકાલે જાહેર થયેલી યાદીમાં ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષનું નામ ગુજરાતથી જાહેર થયું હતું. સીએમ ભૂપેન્દ્ર પટેલ સહિત તમામ મંત્રીઓ અને ધારાસભ્યો આજે મા અંબાના કરશે દર્શન. એકાવન શક્તિપીઠ મહોત્સવમાં થશે સહભાગી. બજરંગદાસ બાપા બગદાણા ધામના અનન્ય સેવક મંજી દાદાનું નિધન, ભાવિકોમાં શોકની લહેર. પીએમ મોદીએ પણ ટ્વીટ કરીને દુઃખ વ્યક્ત કર્યું. બગદાણાના મેનેજિંગ ટ્રસ્ટી મંજી દાદાની આજે અંતિમ વિધિ. ગઈકાલે દાદાનું હાર્ટ એટેકના કારણે અવસાન થયું હતું. મંજી દાદાના નિધનના પગલે બગદાણા સ્વયંભૂ બંધ. વડોદરાના હરણીકાંડને લઈને સાત અધિકારીને નોટિસ, સાત દિવસમાં માંગ્યો જવાબ. તો કોંગ્રેસે પીડિતોને ન્યાય મળે તે માટે કર્યું વિરોધ પ્રદર્શન. લોકસભા ચૂંટણી પહેલા ભાજપે પોતાને મળેલા દાનની રકમનો કર્યો ખુલાસો. સૌથી વિશાળ રાષ્ટ્રીય પાર્ટી ભાજપને મળ્યું સૌથી વધુ ફંડ. નાણાકીય વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસ અંતર્ગત ભાજપને મળ્યું સાતસો ઓગણીસ કરોડનું ફંડ, જે કોંગ્રેસ, આપ સહિત ચાર મોટી પાર્ટીને મળેલા કુલ ફંડથી પણ પાંચ ગણું વધારે. મહારાષ્ટ્રમાં ભાજપે જાહેર કર્યા રાજ્યસભા માટે ઉમેદવાર. અશોક ચૌહાણને ભાજપે રાજ્યસભા માટે બનાવ્યા ઉમેદવાર. અશોક ચૌહાણ કોંગ્રેસમાંથી જોડાયા ભાજપમાં. મેઘા કુલકર્ણી અને અજીત ગોપછડે રાજ્યસભા માટે ઉમેદવાર. શિંદે જૂથના શિવસેનાએ મિલિંદ દેવરાને બનાવ્યા રાજ્યસભા ઉમેદવાર. કોંગ્રેસ છોડીને મિલિંદ દેવરા જોડાયા છે શિંદે જૂથના શિવસેનામાં. યુપીમાં રાજ્યસભાની દસ બેઠકો ખાલી, દસમાંથી સાત બેઠક પર ભાજપે ઉતાર્યા ઉમેદવાર. સીએમ યોગી આદિત્યનાથની હાજરીમાં ઉમેદવારી પત્રો ભર્યા. સુધાંશુ ત્રિવેદી, આરપીએન સિંહ, ચૌધરી તેજવીરસિંહ, સાધનાસિંહ, નવીન જૈને ભર્યું ઉમેદવારી પત્ર. વિવિધ માંગ સાથે ખેડૂતોનું આંદોલન યથાવત. Shambhu border, Singhu border, Tikri border પર અનેક લેયરની બેરિકેટિંગ. મોટી સંખ્યામાં આજે પણ બોર્ડર પર જમા થયા ખેડૂતો. દિલ્હીની સીમાઓ પર પાંચ હજારથી વધુ સુરક્ષાકર્મી તૈનાત.
ખેડૂતોનું દિલ્હી ચલો આંદોલન બન્યું વધુ ઉગ્ર. આજે પંજાબમાં ખેડૂતો દ્વારા રેલવે ટ્રેકનું જામનું એલાન. ભારતીય કિસાન યુનિયને કર્યું એલાન. ખેડૂત નેતા સરવનસિંહ પંઢેરનું નિવેદન, અમે વાતચીત માટે તૈયાર હતા અને છીએ. સરકાર આંદોલનને કરી રહી છે બદનામ. અમારી ઉપર રબરની ગોળીઓ ચલાવવામાં આવી. અમે ટકરાવ નથી ઈચ્છતા, સરકાર અમારી માંગ માની લે. ખેડૂત આંદોલન પર બોલ્યા કેન્દ્રીય કૃષિ મંત્રી અર્જુન મુંડા. ખેડૂત સંગઠનોએ વાતચીત કરવા અર્જુન મુંડાની અપીલ. ખેડૂતો ઉતાવળમાં કોઈ નિર્ણય ન કરે, ખેડૂતો સામાન્ય જનજીવનને બાધિત ન કરે, અસામાન્ય સ્થિતિ સાથે કોઈ સમાધાન નહીં. ખેડૂત નેતા રાકેશ ટિકૈતનું મોટું નિવેદન, સરકાર પાસે સોળ તારીખ સુધીનો છે સમય. સોળ ફેબ્રુઆરી સુધીમાં સરકાર લાવે ઉકેલ. સોળ ફેબ્રુઆરી બાદથી આંદોલન વધુ ઉગ્ર બનશે. બધા ખેડૂતોએ જો કે દિલ્હી આવવાની જરૂર નથી, ખેડૂતો પોતાના ઘરની આસપાસ પણ કરી શકે છે આંદોલન. કોરોના કાળમાં વેક્સિન ક્ષેત્રે ઉમદા કામ કરી ભારતને આગવી ઓળખ અપાવનાર સિરમ ઇન્સ્ટિટ્યૂટ અને તેના સ્થાપક સાયરસ પુનાવાલાની શરદ પવારે કરી પ્રશંસા. ડોક્ટર સાયરસ પુનાવાલાને કામની સરાહના થાય અને ભારત રત્નથી સન્માનિત કરવાની શરદ પવારની માંગ. અમેરિકામાં ગોળીબારની ઘટનામાં સતત વધારો. કેન્સાસમાં થયેલા ગોળીબારમાં બેના મોત, બાવીસ ઇજાગ્રસ્ત, જેમાં આઠ બાળકોનો પણ સમાવેશ. પોલીસે કરી ત્રણ લોકોની ધરપકડ. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ અબુધાબીના બીએપીએસ મંદિરનું કર્યું ઉદ્ઘાટન. બેતાળીસ દેશના પ્રતિનિધિઓએ પણ પીએમ મોદીને કર્યા સંબોધિત. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ અબુધાબીના બીએપીએસના મંદિર પરિસરમાં લોકો સાથે કરી મુલાકાત. વડાપ્રધાનના પગલે લોકોમાં પણ ઉત્સાહનો માહોલ. અરબ દેશ યુએઈમાં સૌથી પહેલું હિન્દુ મંદિર નિર્માણ પામ્યું. મહંત સ્વામી મહારાજના હસ્તે થઈ પ્રાણ પ્રતિષ્ઠા. દુબઈ અબુધાબી હાઈવે પર અબુ મુરેખા પાસે બનાવાયું છે બીએપીએસ હિન્દુ મંદિર. અમેરિકા, ઇઝરાયલ, ઇજિપ્ત અને કતારના મંત્રણાકારો ઇજિપ્તની રાજધાની કૈરોમાં ઇઝરાયલ અને હમાસ વચ્ચે ચાલી રહેલા યુદ્ધનો ઉકેલ શોધવામાં નિષ્ફળ. આ દરમિયાન ઇઝરાયેલી ટેન્કોએ રફાના પૂર્વ વિસ્તારમાં આખી રાત કર્યો બોમ્બમારો, જેમાં એકસો તેત્રીસ લોકોના થયા મોત. પાકિસ્તાનમાં યોજાયેલી સામાન્ય ચૂંટણીની વિશ્વસનીયતા સામે ઉઠી રહેલા સવાલો વચ્ચે નવા વડાપ્રધાન કોણ બનશે તે અંગે નામ લગભગ થઈ ચૂક્યું છે ફાઇનલ. આ ચૂંટણીમાં કોઈ પણ પક્ષને સ્પષ્ટ બહુમતી નથી મળી. આવી સ્થિતિમાં દેશમાં પીએમએલએ એનના નેતૃત્વમાં ગઠબંધનની સરકાર રચાશે.